નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબિકા આશ્રમના ગાદીપતિ પૂજ્ય રમજુ બાપુ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં જવા રવાના થયા. અંબિકા આશ્રમના ગાદીપતિ પૂજ્ય રમજુ બાપુ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા માટે રવાના થયા. આગેવાનો દ્વારા પુષ્પમાળાથી સન્માનિત કરી વિદાય આપી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવા સાંગાણા અંબિકા આશ્રમના શ્રી શ્રી 1008 શ્રી મહામંડલેશ્વર શ્રી અંબિકા પીઠાધીશ્વર મહાન શ્રી પરમ પૂજ્ય રમજુ બાપુ આજે અયોધ્યા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણને માન આપીને જવા માટે રવાના થયા છે. આખા ભારત દેશમાં 6000 મહાનુભાવોને આમંત્રિત કર્યા છે. તેમાંથી તળાજા તાલુકા વિસ્તારનું ગૌરવ કહી શકાય અને વંદનીય શ્રી રમજુ બાપુને અયોધ્યાનું આમંત્રણ મળ્યું છે, જેને લઈને આજે મહુવા ચોકડી ખાતેથી લીલી ઝંડી આપી અને પૂજ્ય બાપુને વિદાય આપી હતી. આ સમયે તળાજા શહેર અને તાલુકાના ધુરંધર આગેવાનો દ્વારા પૂજ્ય બાપુને સન્માનિત કરી અને વિદાય આપી હતી. સમ્રાટ સમાચાર.
પ્રતિષ્ઠા મને તમને દેખાડતા હોય તો માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના આભારી. એ બીજો આભારી યોગી આદિત્યનાથને છે. ત્રીજો આભારી અમારું બજરંગ દળ, આરએસએસ ને વિશ્વ હિન્દુ પરિષદને છે કે રાતથી જોયું જ નથી, મહેનત કરી છે. તો આપ બધાની વચ્ચે એવો આશીર્વાદ આપો કે મારી ઈચ્છા એવી છે, ત્યાં દરખાસ્ત મેકી છે, દરખાસ્ત મળી ગઈ છે, એનો મને મેસેજ પણ આવ્યો છે કે તળાજા અંબિકા આશ્રમની મંદિરનું શિખર બને ત્યારે 21 કિલો ચાંદીની પહેલી ધજા ચડે એવી અપેક્ષા મારી છે. આપ સૌ આશીર્વાદ આપો, કારણ કે ત્યાં આપણે એને આમાં જ મેં તો આમંત્રણ આવ્યું ત્યારે જ મેં કહેવરાયું હતું કે ભાઈ મને મંજૂરી આપો તો હું ધજા બનાવું, પણ ત્યાંથી એવો મેસેજ આવ્યો હતો કે બાપુ શિખર નથી બન્યું, શિખર બન્યાની ધજા ન ચડે, શિખરને હજી વાર લાગશે. બાકી બધી વસ્તુની સુવિધા છે, પણ અંદર ઉપર જે ઈંડું ચડે ને ઈંડા પછી ધજા ચડતી હોય તો તમારે 2 વર્ષ લાગશે. તળાજા રાજપૂત સમાજ, અમારું બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, ક્ષત્રિય સંગઠન, યુવા ક્ષત્રિય સંગઠન અને ભાજપના તમામ કાર્યકરો, પદાધિકારી, આ બધાએ મારું સન્માન કર્યું.
એ સન્માન હું મારું નથી માનતો, પણ એ અયોધ્યા હું રામચંદ્ર ભગવાનના દર્શન કરવા જાઉં છું, આ એનો પ્રતાપ છે. કારણ કે આપણા તાલુકા લેવલે સંઘને, બજરંગ દળને, આરએસએસને, કાર સેવકોને આમંત્રણ ઘણા છે સાહેબ, પણ સંતોમાં એક મારું નામ અયોધ્યા પહોંચ્યું અને ત્યાંથી એક, બે ને ત્રણ આમંત્રણ આવ્યા. એક ત્યાંથી ટપાલમાં પણ આવ્યું, એક પેલા પરિષદ આપી ગયા ડીપીના ઘરે અમે બેઠા ત્યાં, પછી પાછું અમારું બજરંગ દળ આવીને આપી ગયા આમંત્રણ, અને ટપાલ પણ ત્યાંથી આવી. અને દરરોજ ત્યાંથી મને ઈમેલ આવે, એમાં આપને ખબર ન પડે પણ બીજાને મોકલું, મેસેજ આવે કે તમે કારે નીકળવા, શેમાં નીકળવાના, શું છે. તો હું ત્યાં પહોંચું અને ત્યાંથી સાંગાણા પહોંચું. આ ચિંતા ત્યાંના અમારા ભાજપ કાર્યકરો કરે છે, ત્યાંના સંઘ કરે છે, ત્યાંનો પરિષદ કરે છે. આ ગુરુ મહારાજની કૃપા છે. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર અંબિકા પીઠાધીશ મહંત શ્રી રમજુબાપુ અંબિકા આશ્રમ સાંગાણા.
બાપુ, આપણને ક્યાંથી આમંત્રણ મળે છે અને આમ સીધ જઈ રહ્યા છો?
હું અયોધ્યા 22મી જાન્યુઆરીની પ્રતિષ્ઠામાં જઈ રહ્યો છું. અયોધ્યાથી મને આમંત્રણ આવ્યું છે.
જી બાપુ, આપણે ત્યાં જઈને શું કરવા છે? ત્યાં જઈને શું કરવા જઈ રહ્યા છો?
ત્યાં મંદિરે જઈ અને જે કાંઈ પ્રતિષ્ઠા થાય છે એમાં હું સામેલ છું મંદિરના અંદર, અને તમામ સુવિધા ત્યાંની સરકાર મારી તમામ સુવિધા કરે છે અને મને આમંત્રણ આપ્યું છે. મારા અહો ભાગ છે, હું એક ભાગશાળી છું. હું નહીં પણ મારો સમાજ એક ભાગશાળી છે કે રાજપૂત સમાજ વતી આજે હું ત્યાં જઉં છું. તળાજા તાલુકા સમસ્ત હિન્દુ સમાજ વતી પણ જઉં છું અને ત્યાં કંઈક જવાથી હું મારા આ દેહને પરિપૂર્ણ ધન્ય માનું છું. મારા શરીરને અથવા મારા સમાજને હું ધન્ય માનું છું કે એક સ્થાન મને જો અયોધ્યા મંદિરની પ્રતિષ્ઠા માટે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે જો મને આ મોકો આપ્યો હોય તો એ મારા અહોભાગ્ય છે.
બાપુ, આપણે સમગ્ર જાહેર જનતા તળાજાની અને સરકારને શું કહેવા માંગશો?
સરકારને એટલું જ કહેવા માગું છું કે એને અભિનંદન આપું છું કે કોઈ નથી કરી શક્યું એ અમારી બીજેપી ભાજપ સરકારે કરી બતાવ્યું છે. એટલે હું માન્ય નરેન્દ્રભાઈ મોદીને, યોગી આદિત્યનાથને, એની આખી ટીમને અભિનંદન આપું છું. અને તળાજા તમામ હિન્દુઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ રાતની મહેનત કરી અને આ એકને એક લાગણી હતી, જય શ્રી રામ, જય શ્રી રામ, એ એની ઈચ્છા પૂરી થાય છે. એટલે તળાજા પણ ભાગ્યશાળી છે, સમસ્ત તળાજાની પબ્લિક પણ ભાગ્યશાળી છે અને હું પબ્લિક વતી જઉં છું.